બજાણા નાના ગોરૈયા રોડ પરથી એક ઈસમને મઝરલોડ બંદૂક સાથે પકડી પાડતી એસઓજી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાએ સુરેન્દ્રનગર જિલ્લામાં હથિયાર ધારાના ગુનાઓ તેમજ શરીર સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. જે અનુસંધાને એસઓજી સ્ટાફના માણસો બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બજાણા નાના ગોરૈયા અલાજા તલાવડી ખાતે બાતમીના આધારે એક ઈસમને ગેરકાયદેસર મઝરલોડ બંદૂક સાથે પકડી ઈસમનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ યુસુફભાઈ મહેબૂબભાઈ રાઠોડ જણાવ્યું હતું. જેઓ અંગ ઝડપી લેતા એક દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મઝરલોડ બંદૂક મળી આવતા ઈસમને ઝડપી બજાણા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ પચીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.